અંકલેશ્વરના માંડવા ગામે આવેલ આસ્થાનું પ્રતીક એવા પૌરાણિક ઋણ મુક્તેશ્વર મંદિર જૂનું મંદિર છે, જે ગ્રામજનો માટે આસ્થાનું કેન્દ્ર છે. દેવાધિદેવ મહાદેવની ખંડિત થયેલ મૂર્તિની જગ્યાએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવી મૂર્તિની પણ સ્થાપના કરવામાં આવી હતી. માંડવા ગામ સ્થિત ઋણ મુક્તેશ્વર મંદિર ખાતે ચોત્રીસમો પાટોત્સવ નિમિત્તે મંદિરના સભ્યો દ્વારા હવન પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાથી ભક્તોએ મહાદેવની આરાધના કરી, બાદમાં મહાદેવની મૂર્તિની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. પૂજા અર્ચના વંદના સાથે તમામ વિધિઓ સંપન્ન કરાઈ હતી. દેવાધિદેવ મહાદેવની નવી મૂર્તિની પ્રતિષ્ઠા કરી આજરોજ મંદિર પ્રાંગણમાં હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી શરૂ થયેલ પૂજામાં ગામના આગેવાનો પણ જોડાયા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. ઋણ મુક્તેશ્વર મંદિર ખાતે પરંપરાગત પાટોત્સવ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું.
બોલો ઋણ મુક્તેશ્વર મહાદેવ. આજે અમારા માંડવા બુજર્ગ ગામની અંદર ઋણ મુક્તેશ્વર મહાદેવનો ચોત્રીસમો પાટોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, તેની સાથે એક મહાદેવની પ્રતિમા જે ખંડિત થયેલી હતી એનું ઉત્થાપન કરી અને આજે અમે એની પ્રતિષ્ઠા પણ કરી રહ્યા છે. તો અહીંયા ગામના સર્વ ભક્તજનો સાથે આનંદ અને ઉલ્લાસથી અમે જે આ પાટોત્સવ ઉજવીએ છીએ, એની અંદર અમારા ગામના દરેક ભાવિક ભક્તોનો ઘણો સહકાર છે અને આપણા સનાતન ધર્મની અંદર આવી જ રીતના એક થઈ અને જે આ આપણા ઉત્સવ છે એ ઉજવવા જોઈએ. અને મહાદેવ એ દેવાધિદેવ મહાદેવ છે અને એમનો પણ આ રીતના દરેક વખતે જે ઉત્સવ ઉજવાય છે એવા ઉત્સવ વર્ષો વર્ષ પરંપરાગત ઉજવાય એવી ભગવાન શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણા સનાતન ધર્મ એકત્રિત થઈ અને આવા આપણા ધાર્મિક ઉત્સવો કરવા જોઈએ. આની અંદર કોઈ આપણા સનાતન ધર્મની અંદર વેરભાવ રાખ્યા વગર કોઈ પણ ધર્મના માણસ હોય પણ અહીંયા આવી અને આપણા મહાદેવની જે આપણે જે પાટોત્સવ ઉજવીએ છીએ એને માટે દરેકે સાથ અને સહકાર આપવો જોઈએ. એક હાથે તાળી પડતી નથી, તો આપણે દરેકે અહીંયા જે કામ કાર્ય કરતા છે એમનો પણ આજે કેટલા દિવસથી અહીંયા એ લોકો લગાતાર કામ કરી રહ્યા છે, તો એમને કઈ નહીં તો કઈ આપણે એમને સહકાર આપવો જોઈએ. અને ગામના આ વડીલો અહીંયા આપણને આ એક ધાર્મિક સ્થળ સોંપી ગયા છે, તો એનો વર્ષો વર્ષ ઉદ્ધાર થવો જોઈએ. અને આ આપણા મહાદેવની પણ દેવાધિદેવ મહાદેવની આપણે અહીંયા પૂજા કરવી જોઈએ. બીજું એક ખાસ કહેવાનું કે અહીંયા પ્રજાપતિ ફળિયાની અંદર આ દેવનું મહાદેવનું મંદિર છે, તો પ્રજાપતિના આ એક જમાઈ છે ભાઈ, અને એમનું સેવા આપણે કરવી દરેકે, એ ઈષ્ટદેવ છે આપણા. તો દરેક જણે આ મહાદેવની અંદર હું તો કહું કે એક લોટો પાણી ચડાવવા માટે રોજ આવવો જોઈએ, એવી હું દરેક ભક્તોને પ્રાર્થના કરું છું. બોલો ઋણ મુક્તેશ્વર મહાદેવ કી જય.